Botad ના હડદડની અંદર જે માથાકૂટ સર્જાઈ અને એ પછી 85થી વધારે ખેડૂતો એવા છે કે જેમની સામે ફરિયાદ નોંધવામાં આવી, પરંતુ આમ આદમી પાર્ટી અહીંયા લડી રહી છે, ધીમે ધીમે ખેડૂતોને બહાર કાઢી રહી છે. અને સૌથી પહેલા જોયું કે 6 જેટલા ખેડૂતો છે તેમને શરતી જામીન ઉપર બહાર કાઢવામાં આવ્યા અને એ પછી 32 જેટલા ખેડૂતો હતા કે જેમની જામીન અરજી છે તે મૂકવામાં આવી હતી, પરંતુ 27 જેટલા ખેડૂતોના જામીન છે તે મંજૂર થયા. હવે કયા કયા ખેડૂત છે અને એમની જ સાથે Raju Karpada અને પ્રવીણ રામ હવે ક્યારે જેલની બહાર આવશે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Botad ની અંદર હડદડકાંડ થયો અને એ પછી આપણે જોયું કે જે વ્યક્તિનો કોઈ વાંક નહોતો એ વ્યક્તિના પરિવારજનોને પણ મારવામાં આવ્યા છે. પરિવારના સભ્યો એવું કહી રહ્યા હતા કે અમને ખબર જ નથી કે અમારા ગામમાં શું થયું હતું, અને એ પછી પોલીસ આવી, ઘરે ઘરે જઈ અને તોડફોડ કરવામાં આવી, પરિવારના સભ્યોને મારવામાં આવ્યા, ઘરેથી ઉઠાવીને લઈ જવામાં આવ્યા. ઘણા બધા ખેડૂતો એવા હતા કે જે નિર્દોષ હતા. સૌથી પહેલા તો જેટલા લોકોનો વાંક નહોતો એ બધાને છોડી દેવામાં આવ્યા, પરંતુ જેટલા પણ ખેડૂતોને પોલીસ લઈ ગઈ હતી 85થી વધારે, એમાં 6 જેટલા ખેડૂતોને બહાર કાઢવામાં આવ્યા અને એ પછી 27 જેટલા ખેડૂતો એવા છે કે જેમને શરતી જામીન મળ્યા છે. સૌથી પહેલા તો એ પણ ચર્ચા કરીએ, કારણ કે 32 વ્યક્તિ છે એમાંથી 27 વ્યક્તિઓના નામ કોર્ટમાં જ્યારે રજૂ કરવામાં આવ્યા હતા તો એમના શરતોને આધીન છે, એમના જામીન છે તે મંજૂર થયા હતા, પરંતુ અન્ય 5 વ્યક્તિઓ એવા છે કે જેમની જામીન અરજી હાલ પેન્ડિંગ છે અને એમના જ માટે તેમના જે વકીલો છે તે પણ લડી રહ્યા છે. પરંતુ Gopal italia સૌથી પહેલા જે ટ્વીટ કર્યું છે તે પણ જોઈ લઈએ. ગુજરાતની જનતા માટે જે અવિરત સંઘર્ષ કરતા યોદ્ધાઓ રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ અને રાજુભાઈ બોરખતરિયા, રમેશભાઈ મેર, પિયુષભાઈ પરમાર, મહેશભાઈ કોટડિયા સહિત અનેક અગ્રણીઓ ટૂંક સમયમાં આપણી વચ્ચે આવશે એની ઉત્સુકતાપૂર્વક રાહ જોઉં છું. આ યોદ્ધાઓના મક્કમ મનોબળ અને સંઘર્ષને સલામ કરું છું. આમ આદમી પાર્ટી આ બધાને છોડાવવા માટે અત્યારે લડી રહી છે, પરંતુ ધીમે ધીમે જેટલા પણ ખેડૂતો અંદર છે, જેટલા બાકી છે તે તમામને બહાર કાઢવા માટે આમ આદમી પાર્ટી લડી રહી છે. ગઈકાલે આપણે જોયું કે સાંજના સમય દરમિયાન આ માહિતી સામે આવી કે 27 જેટલા ખેડૂતો એવા છે કે જેમના જામીન છે તે મંજૂર થઈ ચૂક્યા છે. એમના નામ છે જે 27 જેટલા ખેડૂતો છે એમાંથી સૌથી પહેલા છે કમાભાઈ મેર, રાણાભાઈ શેખ, હરેશભાઈ પરમાર, રમેશભાઈ મુંધવા, હરજીભાઈ ઝાપડિયા, હમીરભાઈ સાકરિયા, ગભરુભાઈ કરપડા, અશોકભાઈ મેર, વિજયભાઈ ધોરિયા, પિન્ટુભાઈ ભરાડિયા, કાળુભાઈ ધરજીયા, એભલભાઈ વસાણી, દલસુખભાઈ વસાણી, પ્રફુલભાઈ શેખ, ધનાભાઈ મેર, રમેશભાઈ મેર, ઘનશ્યામભાઈ શેખ, મંછારામ દુધરેજિયા, સાગરભાઈ ધરજીયા, ભાવેશભાઈ તલસાણિયા, અરવિંદભાઈ મકવાણા, મેહુલભાઈ શેખ, ઈશ્વરભાઈ શેખ, જયંતિભાઈ કટુડિયા, ઘનશ્યામભાઈ પરાડિયા, જોરુભાઈ શેખ અને નીતિનભાઈ શેખ. આ 27 જેટલા ખેડૂતો એવા છે કે જે હવે લગભગ 2 થી 3 દિવસની અંદર જેલ મુક્ત થવાના છે, પરંતુ એમની સામે પણ શરતો રાખવામાં આવી છે, કારણ કે આ શરતી જામીન એમને આપવામાં આવ્યા છે. એટલે સૌથી પહેલા તો 6ને મળ્યા હતા, પછી 27, હજુ 5 ખેડૂતો એવા છે કે જેમની અરજી પેન્ડિંગમાં છે. પણ આ બધાની વચ્ચે સૌ કોઈની નજર એ ઉપર છે કે Raju Karpada, પ્રવીણ રામ સહિત હજુ પણ જે આમ આદમી પાર્ટીના 5 એવા કાર્યકર્તા નેતા છે એ ક્યારે જામીન ઉપર બહાર આવે છે, કારણ કે આ ધીમે ધીમે જે અત્યારે બધું શરૂઆત થઈ ચૂકી છે બધાને બહાર કાઢવા માટેની, એમાં હવે ક્યાંક એવું લાગે છે કે સૌથી છેલ્લે આ તમામ જે નેતાઓ છે તે બહાર આવશે. પણ આ જેટલા 27 જેટલા ખેડૂતો બહાર આવ્યા છે અને બોટાદના હડદડ ગામની અંદર જે આખી માથાકૂટ સર્જાઈ હતી, જો તમે પણ એ જ પરિવાર છો, તમારા પરિવારમાંથી પણ જો આ સભ્ય છે અને જે અત્યારે બહાર આવી રહ્યા છે, જો હોય તો કમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો, કારણ કે જે રીતે આમ આદમી પાર્ટી અત્યારે લડી રહી છે સરકારની સામે, કારણ કે બધા લોકોને છોડાવવા માટેની મહેનત છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.